નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. જિલ્લા પોલીસ વિભાગ દ્વારા 31મી ડિસેમ્બરને લઈ 153 જેટલા કેસ કરવામાં આવ્યા, જ્યારે 25 વાહનોને ડિટેન કરાયા. તાપી જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ 31મી ડિસેમ્બરની ઉજવણી અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ પોલીસ વિભાગ દ્વારા કરાઈ હતી, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વિવિધ ચેકપોસ્ટ બનાવી સ્પેશિયલ ચેકિંગ હાથ ધરવામાં આવતા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ એમવી એક્ટ 185ના 153 જેટલા કેસ કરવામાં આવ્યા હતા, જ્યારે 25 જેટલા વાહનોને ડિટેન કરી 2,60,000 જેટલો દંડ વસૂલવામાં આવ્યો હતો. વ્યારા શહેરમાં આવેલ વેર ટુ કચેરી નજીક બાઇક ચાલકને અકસ્માત નડ્યો, સારવાર અર્થે સિવિલમાં ખસેડાયા. વ્યારા શહેરમાં આવેલ વેર ટુ કચેરીની સામેથી પસાર થતા રસ્તા પર અજય ગામિત નામના બાઇક ચાલકને અકસ્માત નડ્યો હતો. બનાવને પગલે 108 મારફતે વ્યારાની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબ દ્વારા જરૂરી સારવાર આપવામાં આવી હતી. તાપી જિલ્લામાં નવા વર્ષની ઉજવણીને લઈ ખ્રિસ્તી સમુદાય દ્વારા ધમોડી વિસ્તારની ચર્ચમાં પ્રાર્થના સહિતનો કાર્યક્રમ યોજ્યો. તાપી જિલ્લામાં નવા વર્ષની ઉજવણીને લઈ ખ્રિસ્તી સમુદાયના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈ જિલ્લામાં આવેલ ધમોડી, જુનવાણ સહિતની અલગ અલગ ચર્ચમાં ગુરુવારના રોજ 2 વાગ્યા સુધી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં નવા વર્ષ 2026ને આવકારી લીધું હતું. તો બીજી તરફ યુવાનોને સંગીતના તાલે ઝૂમ્યા હતા, જ્યારે વડીલોએ પણ ચર્ચમાં વિશેષ પ્રાર્થનાઓ કરી હતી. વ્યારાની કોલેજ ખાતે જિલ્લા પોલીસ વડા અને જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ કોલેજના હોલમાં જિલ્લા પોલીસ વડા જે.એન. દેસાઈ અને જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ટ્રાફિક નિયમોનું પાલન સહિત રાહવીર યોજના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં આરટીઓ વિભાગના અધિકારી તેમજ ટ્રાફિક શાખાના પીએસઆઈ સહિત કોલેજના વિદ્યાર્થીઓ અને આચાર્ય પણ હાજર રહ્યા હતા. નિઝરના કોઠલી ગામનો યુવક સાયબર ફ્રોડનો શિકાર બન્યો, 47,000થી વધુ રૂપિયા ગુમાવતા પોલીસ ફરિયાદ નોંધાઈ. નિઝર પોલીસ મથક ખાતેથી ગુરુવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ, કોઠલી ગામમાં રહેતા 20 વર્ષીય યુવક સોમનાથ વડવીના અજાણ્યા ઠગ દ્વારા સાયબર ક્રાઇમ દિલ્હીમાંથી બોલું છું કહી તમારા સામે ગુનો દાખલ છે કહી અલગ અલગ મોબાઈલ નંબર ઉપર ફોનપેથી 47,200 રૂપિયા ટ્રાન્સફર કરાવી લેતા ફરિયાદી અજાણ્યા ઠગ સામે સાયબર ક્રાઇમ અંતર્ગત પોલીસ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં ભાજપ સંગઠનના મહામંત્રીની હાજરીમાં રક્તદાન શિબિર યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારના સામાજિક કાર્યકર અક્ષય પંચાલના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના ભાજપ સંગઠનના મહામંત્રી સહિત આગેવાનો હાજર રહ્યા હતા. જે શિબિરમાં 31 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું, જેમાં રક્ત કેન્દ્રના તબીબો અને કર્મચારીઓ દ્વારા સેવા આપવામાં આવી હતી.
વ્યારાના રૂપવાડા ગામના 60 વર્ષીય પુરુષે દવા પી લેતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, રૂપવાડા ગામના 60 વર્ષીય વેચિયા ગામિતે પોતાના ઘરમાં અગમ્ય કારણોસર દવા પી લેતા તેમને પરિવારના સભ્યો દ્વારા તાત્કાલિક વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. નિઝર તાલુકાના ગ્રામજનોને રૂપિયા 7.47 કરોડના 13 વિકાસના કામોનું ખાતમુહૂર્ત રાજ્યના મંત્રીના હસ્તે કરાયું. નિઝર તાલુકાના અંત્રોલી ગામ સહિતના ગામોમાં રાજ્યના રમતગમત વિભાગના મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે 13 જેટલા વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જે બાબતે મંત્રી દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
નિઝર 172માં નિઝર તાલુકામાં સવારથી જ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો કરવામાં આવ્યા. સૌપ્રથમ એક લાઇબ્રેરી 60 લાખ જેટલી માતબર રકમની સાયલા ગામ અને ત્યાં જ સબ સેન્ટરનું પણ લોકાર્પણ કર્યું, લાઇબ્રેરીનું ખાતમુહૂર્ત કર્યું. એ રીતે બીજા ગામ પણ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત. આ ટોટલ રકમ મારા હિસાબે લગભગ 7 કરોડ અને 65 લાખથી ઉપરની રકમ છે. એમાં સ્કૂલના લોકાર્પણના પણ કાર્યક્રમો કરવામાં આવ્યા અને આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, જિલ્લાના મહામંત્રી અમારા સુહાગભાઈ, નિઝર તાલુકાના પ્રમુખ દીપકભાઈ, બંને મહામંત્રી સચિનભાઈ, દીપકભાઈ, સહકારી આગેવાન દિલીપભાઈ તથા નિઝર તાલુકાના તમામ સરપંચશ્રીઓ અને અધિકારીઓ સાથે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.